Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે,
રાધે રાધે,
જય માતાજી.
જય સ્વામિનારાયણ, જય માતાજી.
જય સ્વામિનારાયણ.
હું કૃષ્ણાબેન આજે જોબે જવાનું છે.
આજ તો જવું પડે ને, કાલ ઘરે હતી.
હવે પેલા જ આપણે કોકની કમેન્ટનો જવાબ આપી દે.
આજ તો જવું પડે.
કોકનો સવાલ કે કૃષ્ણાબેન જમતા હોય, પણ જે ટાઈમે હું ઉઠીને આવું વિડીયો બનાવવાનું ચાલુ કરું ને એ ટાઈમે એને જોબ પર જવાનો ટાઈમ હોય, એટલે જો ફટાફટ જેટલી રસોઈ બને એટલી રસોઈ બનાવીને પછી જમવા બેસી જવું પડે, હે ને કૃષ્ણાબેન?
હા હો, ટાઈમ થઈ જાય એટલે ભાગવું પડે પછી.
એટલે કૃષ્ણાબેન એ ટાઈમે જમતા હોય. કાલ હું થોડીક મોડી આવી, કેમ કે હમણાં વાં જેવો સમજો બારીમાંથી હિરલબેન ડોકા કાઢે છે.
બાર થશે.
આવો આવો, જય જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારું છે આવ્યા હિરલબેન.
હવે હું ભાખરી બનાવે, ખાઈ લીધું.
તાર થોડું
લે આલે,
એમ નહીં, 10 જણા
ખાવાનું હોય.
અમારે નહીં ખાવું હોય, અમારે નહીં ખાવું હોય.
બાકી
કોક સારું થયું તમે ક્યારેક ક્યારેક આવતા રહેજો.
વાહ ભાઈ વાહ.
વચ્ચે કમેન્ટ આવી, હિરલબેન કેમ આવ તમારા ઘરે નથી આવતા, કે બધાને એમ થાય બાય જાય છે એમ.
હિરલબેન નથી દેખાતા.
મારી બાજુકડા એટલા કે નહીં.
રિહાણા હતા,
એમ નહીં, તમારે બે ત્રણ વિડીયામાંથી હિરલબેન દેખાતા જ નથી.
રિહાણા.
હવે શાળામાં એને કે વિન્ટરમાં બિલકુલ નહીં દેખાય.
રજા છે, કોઈ નહીં દેખાય નહીં અંધારા સિવાય, એવું છે.
હા, રજા નથી બેન, જોબે જઈને આવી તમે લઈ જાવ તો એમ બાજુ શું કરું, ખાઈને ઊભી થઈને વાસણી પડ્યા છે.
લે હાલે,
એમ જ છે ને કા?
જમી લીધું બોલો 4 વાગ્યામાં.
જમી લીધું. ના ના
જમી લીધું કૃષ્ણ હોતન?
હા, આપણો સ્પેશિયલ ખૂણો ખાલી
એમ નહીં,
હા,
સ્પેશિયલ ખૂણો.
એને જમી લીધું તો આગળ ભાઈને આવીને જમવાનું છે.
હા,
એમને તું જમવા બે ગયા, આખો આમ કેમ આ માતાજી બે ગયા?
એ જમીને આવ્યા,
તો હું જમીને આવી પછી ઊભી ઊભી ઠાકી ત્યાં બેઠી ગઈ.
એ જમીન આવ્યા.
બેઠી ગઈ.
નવરાત્રીની વાતો કરવા કા કે કેટલા વાગે જાવ ને હું ને
હા, કેટલા વાગે જાવું છે મેં લઈ પૂછ્યો હું.
મને કંઈક ગળું આપો તો નથી.
હાલે ને ભાઈ,
હમણાં ઘણા પ્રસાદ છે
જા બોલીએ.
બેઠકજી નો
હાલે આવું ખાવું છે?
નહીં, ક્રીમ વાળું છે, મેં કાઢ્યું પણ ક્રીમ છે અંદર, અંદર ક્રીમ છે.
ડોનટ્સ ખા લે,
નહીં, કઈ નથી ખાવું.
ક્રીમ વાળું જ મજા આવે કોરા બ્રેડ કરતા.
તમારે ખાવું? મને કોરું ભાવે. કયા લાડવા?
એ ઓલા ભાઈ હવે મોકલ્યા
કે ના ના કેન્ટન મંદિર ના છે ઈ તો તણસાર જ હતા ઓલા કેવા વિપુલભાઈ ભાઈ ઈ કેન્ટન મંદિરેથી તું પ્રસાદ લખાય ને એટલે ભેટ લખાય કે નહીં, એટલે ઈ લાડવા આપ્યા અને પેંડા આપ્યા.
લાય તમે શાકવા દેતા.
સારું છે.
તે દી એમ આપણે ન ગયા તે દી લાવ્યા.
સેવડો. હા,
પ્રસાદમાં હારો મોળો ન કરાય, પ્રસાદ પ્રસાદ રીતે ખાઈ લેવાય.
નહીં સરસ આવે સમૂહના પેંડા જો હિરલબેન એના ઓલા બાકી બધા અહીંયા આપણે તૈયાર પેંડા લેવી ને મિલ્ક પાવડર ના બનાવેલા આવે છે, તો ઈ શું કહેવાય ગળે ઉતરે ને પાણી હારે રાખવો પડે.
ઓલા ઠામકા
આ કેન્ટન મંદિરના જે છે ને પેંડા મને ભાવે.
લંડન છે.
હમ.
તો
એ લોકો ગયા હતા ને બે દી હમણાં પછી ગયા હતા
અમે હમણાં ને ગયા.
એ કેમ અંબાલા જેવા એવા આવે, બાકી બધે
મંદિરે.
સારું શું લાડવો ગરમ કરીને ખવાય તો હું ટાઢું ટાઢું ભાવે.
તમે બધી પ્રસાદ એની એવી આવે. ના રે ના,
હા, પાછું નહીં હોય એવું ઓલું કરશે.
મને ઠંડુ કાંઈ ન ભાવે.
મને એમ ભાવે પણ અત્યારે ક્યાં જરી ખાટું ગરમ કરું.
તમને પ્રસાદ લેવા આપ્યો કે ખાવા નથી આપ્યો, બે ગયા છે ને.
હા,
ખાવું જ દો.
તો આ શું કહેવાય કે મગ ભાત છે એમને.
તો મહારાજ નો થાળ ત્યાર થવા
એમને તમે બે નીચે બેઠા હતા ને તો બધા નીચે બેહી ગયા. હાલો તમને એમ હથવારો કરે છે. શારે ખૂણે છે ને એક એક જણા બેહી ગયા છે, એટલે કહું શારે ખૂણે એક એક જણા બેહી ગયા.
એક એક ખૂણો પકડી લીધો છે બધાએ. હું એટલો જ લઈ જાઉં, અડધો માપનો. જાજો જાજો ખવાઈ જાય.
થઈ જઈને પછી એમ એમ જ થાય તો ખાઈને ગયા હોય તો એમ એટલે.
એને એમ છે કે હું જાડી થઈ જાય એમ છે, સમજ્યા?
ઓહો.
થઈ જ ગઈ છું, નથી વાંધો.
ઈ હમણાં મમ્મી જાય ને એટલે બધાયનું ઓગળી જવાનું છે. કૃષ્ણ
જાડી જ થઈ ગઈ છું. બસ બસ મમ્મી બસ.
મમ્મી આ 5:15માં લાઈટ ચાલુ હતી, મેં તો કઈ કરતા લાગે છે.
આશીષ હોય ને આ જોબ હતી એને એટલે.
હા એટલે મને કે બા કઈ કરતા હશે 5:15માં.
ના ના, એને
મારે તો 7 વાગ્યા હોય, 7 વાગ્યા નાઈને આવું.
નકર મારે હોય હવા પાછળ ઘરે પગું ને ત્યારે.
આ કૃષ્ણા હોય કે ઈ આવી હોય જોબ પરથી તો ઈ વેલી હોય, નહીતર
રાહુલ મેં તમને ગાડી કેમ મૂકી? મેં કીધું એમ તે રાહુલ કે આપણે પેલા નીકળી જવા, આશીષભાઈ પોણા છે નીકળે, આપણે 5:30 નીકળવું ને.
એને 6 વાગે ચાલુ છે એટલે નજીક રહ્યું એટલે ઈ 5:45 નીકળે એવું છે.
જો તે દિન ઘોડે સેતના આવી તે હું કહું પાણી ગરમ કરીને મને દઈ જાય એમ બધું કે કેમ
મારે હારું કાલ છે ને એક ત્યાં દાદા ઓફ થઈ ગયા હતા, તે હું કહું મારે અડવાનું નથી, આવીને માથા બોળ નાવી ઓલું કરવી ત્યારે પછી ઓલું કરે ને મમ્મી કે બેન મને કે ઘૂંટડો ગરમ પાણી કરી દે ને ઓલું ઓઢીને હુતા હતા. મેં કીધું શું કરું એમ.
છોકરા વ્યા ગયા હતા ને ઉપાધિ નથી, સા ભાખરી મેં મોડાકથી કરવી ને તો હાલશે એમ.
આ રજા હોય પછી
એટલે હા,
હું પોતે કાલ આવીને ગાડીમાં પેલા બેઠી કેટલી વાર, મેં કીધું આશીષ આગળ છોકરાને મૂકીને આવે ને તો કહું બાથરૂમમાં કપડાં મૂકી દો પછી નાવા જાવ એમ.
એટલે હું સ્વેટર કાઢતી જ નથી. અહીં ઘડીક રાંધું ને તો અત્યારે સ્વેટર કાઢી નાખું.
મારે એમ જ છે, હું ન કાઢું
હું સ્વેટર પહેરી જ રાખું સાવી તે દુનિયા જગની. કૃષ્ણએ ગરમ પેન્ટ આપ્યું છે કે મમ્મી તમે હા ડબલ પહેર રાખજો એમ.
એ કે
ત્યાં બે દીથા ડબલ પેન્ટ પહેરવાનું શરૂ કર્યું.
કાંઈ નહીં, એક બે
ટાઢ એવી ઉખરાટ આવતા હોય.
એ કે હજી તો આ કાંઈ નથી, તમે વયા જાઓ ને પછી પેલા મહિનામાં ટાઈટ પડે ને એને ટાઈટ કહેવાય.
ડબલ ડબલ પેન્ટ પહેરશું નહીં બધે,
ટ્રિપલ મારી જેવી ટ્રિપલ પહેરશે, ડબલ તો અત્યારે પહેર્યું, ટ્રિપલ પહેરશે. એક થર્મલ ચડાવશું.
થર્મલ પહેરવા મળશું.
અમારે તો 15 દીકરી વહી જવું છે ત્યાં સુધી. કાલ પણ એવો સમકારો જેવો હતો ટાઈટનો.
હિરલબેન તો તમારા હારે જ આવવાના છે ભાઈ, હિરલબેન ઇન્ડિયા જાહે.
ઇન્ડિયા ઇન્ડિયા આ જો કૃષ્ણ છે તને એવા ગોળ લગાડે તમ તારે.
એને જો ગળના ગાડા માને થાવું તમ જઈ આવો.
એને હું કહું છું તમારા બેનની ઘડોલ થઈ જાય ભલે વરસ દી 6 મહિના મોડો હોય પછી નિરાતે આવજો એમ.
આપણે આપણી વાત કરવી છે એવી કે આપણે આ બીજા બધા હમણાં જવા માંડ્યા છે ને એટલે આપણને એમ લાગે હે, પણ અપેક્ષા છે, અપેક્ષા એ કેટલી 7 કે 8 વર્ષ પોતે એ આ કાંઈક 12 13 13 14 વર્ષ થયા છે ને એમાં 2 વાર જ ઇન્ડિયા ગઈશ બોલ.
હે.
બધા એને શું કહેવાય કે જોબનું સેટિંગ કરવું, એકલા રહેતા હોય એટલે નો જ જવાય. હું ઇન્ડિયા જવું જવું કરું છું, પણ આ તો કૃષ્ણાની અહીં છે એટલે ઘર સંભાળી લે એટલે જવાય, નહીં તો તમને જોબ પરથી રજા મળે, છોકરાને સ્કૂલ ચાલુ હોય તમે જઈ શકો એવું છે બેન.
જવાય. એ છોકરાને રજા હોય તો આપણે ઘરે રહેવું પડે ને પછી.
એમને ઇન્ડિયા તેને તમારા દેશમાં જવું હોય છોકરા, અમે ફરવા
અને આ બધા
ન જ ના
ગયા તો કે અમારી દેરાણી અમારે આવી અને છોકરાને ટ્યુશન ને સ્કૂલ ને પછી એક્ઝામ હતી તો આવ્યા, એવું થાય ને ન્યાય નો નીકળે.
મજા ના આવે.
વેકેશન હોય ને છોકરાનો ત્યારે જ તમારે બધે નીકળે.
અને આપણે દિવાળી વેકેશન હોય ને ઇન્ડિયા તો અહીંયા હોય નહીં, તો એ કોઈ એડજસ્ટ થવાનું જ નથી.
હા, એવું થાય. આ વખતે વળી સારું છે કે દિવાળી વાળું ઓલું છે ને ત્યારે જ એક વીકનું છોકરાને આપણે હાફટર્મનું અઠવાડિયાનું વેકેશન આવે ને દિવાળી વાળા, મેં કીધું આ અણકોટ બણકોટ બધું શાંતિથી થશે.
હા તે છે. હા, કઈ ઉપાધિ નહીં રે, ટેન્શન.
નકર દર વખતે કેવું હોય કે આપણે દિવાળીની રજા કઈ આવે નહીં એટલે છોકરાને એમનું સાંજે ફટાકડા ફોડે ને સવારે હુવડાઈ દેવાનું, હુઈ જાવ એમ.
કેટલા વાગી ગયા? તે કેમ આવ્યો નહીં?
આવશે હમણાં.
તો તાર નાઇટ ડ્રેસ નથી પહેરવાનું? નાઇટ ડ્રેસ પહેરીને જોબે જવાનું, બદલવાનું નથી.
ડ્રેસ નથી પહેરવાનો એમ.
સોરી, કપડા નથી બદલવાના.
જાઉં જ ને 5 મિનિટમાં હમણાં નીચે આવું જ, કપડાં ને એવું બદલી એટલે બેઠી છું ઘડીક.
અમારે તો
પણ તમારે છે ને એવું થાય, આ વખત આશીષભાઈ જોબ હશે દિવાળી ઉપર
હે ડેલી ફ્રાન્સ વાળા આપશે એમ કે પણ એને વાંધો ન આવે, સાંજે ઈ વહી આવે કે નહીં એટલે
ને આપે. 6 વાગે ત્યારે
6 વાગ્યા તો વહી આવે એટલે.
એની જોબ ન નડે એને. અને અમારે સાંજે જોબે જવાનું તો આપણે ફટાકડા ફોડવાનું ને ઈ બધું સાંજે હોય.
હા જવાય
આપણે કદાચ ચોપડા પૂજન કરવી સાંજે, કંઈક બીજું કંઈક કરવું કરવું હોય તો 6 વાગે વહી આવે ને એટલે વાંધો ન આવે એને.
તો વહી જાય.
હા, રાતની જોબ વાળા તો કે ભળવી જ નહીં
એ તો ક્યાંય ન બિચારા ભળે. અને પાછા દિવસે હોય તો પાછા જાગ હોવાનું ને પાછા દિવસે ઈનું ઈ કામ કર્યા રાખવાનું.
દિવાળી. એ અમારે તો એવું જ છે, એટલે તો અમે વહેલા ડિમેન્શિયા આવી જવાના, યુઝ ટુ થઈ ગયા, પણ અમને આવા દિવસની જોબ ન ફાવે હિરલબેન.
સાચી વાત છે, તને ન ફાવે.
મેં તો નેલ કર્યા.
એવું છે. એને બીજી નેન પોલીસ જ નથી મળતી. હમણાં ઓલા તર્કીના વિડીયો ડિલીટ મારતી તો આપણે ખબર હોય રોપ એમ નીચે ઉતરતા ન્યા કાળા નખરંગીને આવી હતી.
તઈ મેં કીધું તું મંજુલિકા,
એક જ જગ્યાએ એક જ વાર રંગ્યા છે, એ ઠેઠ સુધી આયેલા. મારા પાસે બ્લેક જ છે, બીજી છે નહીં એમ.
અમે બધા એક એક વાર એમને તો હું તને છે ને લઈ દે રેડ કલર, બાકી મહેરબાની કરીને તું છે ને ના.
હવે તો એક મને બ્લેક વધારે ગમે. આમ કેટલા સરસ લાગે
હિરલબેને કીધું મંજૂરી કાકા
મંજુલિકા એ પણ આમથી બ્લેક જ કપડા પહેરે છે.
આમ જો.
એને જાજા બ્લેક જ હોય એ વાતે હશે, એટલે એ મેચિંગ ના કરે.
કારણ કે મને બ્લેક કલર વધુ ગમે. મારા પાસે બ્લેક જ નેલ પેન્ટ વધારે હોય.
માર પાસે રેડ હોય.
એવો લાગે છે નીકળશે.
કોક આવ્યું
પપ્પા છે. હાલો, હું
શિયાળામાં રસોડામાં જ બેહવું ગમે નહીં, ગરમ હોય ને એટલે.
કોક જરીક માણો કોલ બંધ કરે.
હાલા તા ઠેલામાં નાખો એટલે
મારા મમ્મી નું એમ જ કે હવે બધા તુલસી કુકડાઈ જા, એક રહેશે કે કેમ જ રસોડું ગરમ હોય ને એટલે
થેલો હમણાં નીચે લાવે.
રસોડું ગરમ હોય ને તે જરીક આમથી બારી ખુલી રહે ને તોય આપણને એમ થાય ક્યાંથી પવન આવે.
લીમડો.
પવન જો ચેક કરવી. હું કોણ જાય છે?
મમ્મી.
બાય બાય નથી કેવું?
મારી વાત તો
તાર મમ્મીને રાયડું નાખતી હતી તું? તાર મમ્મીને રાયડું નાખતી તું? દરવાજો બંધ કર, ઠંડી લાગે છે, બંધ કર. આવડી ગયું Gujarati?
હા હા.
હે મંત્ર, તાર ઉડી ધોવા નથી નાખવાના? કેટલા દીથા પહેર લેશો? બહુ ઠંડી લાગે, નીચે સડો પહેર દે, ઉપર ઉડી પહેર. હે રીવા, દાદા સફરજન ખાઈએ એવા એમને હમણાં કેતા હતા પૂરું થઈ ગયું સફરજન ને પેરું, ને આજ ક્યાંક મળી ગયા લાગે.
એક બે દિવસ
પાછા ગોઈતા નવા
પાછા ગોત્યા હોય ને.
ગોઈતા 4-5 દી હાલે એવા.
હા, ઓલું
મનુભાઈ કેમ બેઠા આમ? સફરજન ખાવ, સફરજન.
સફરજન આપણે
હા, લ્યો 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 લ્યો, ચાલુ કરો.
આગળ ઓલું સફરજન.
સારું ખાઈ ગયો, મોડું ખાતા જ નહીં.
રેડીમાં કાંઈ ઘટે નહીં.
હા, કારણ કે જો સામે તમને કહું, જો ઓલું સફરજનનું ઝાડ છે, જો સામે રહ્યું.
ઝૂમ કરો કે ઝૂમ કરો.
હે હા, ઝૂમ કરું. જો આ સફરજનનું ઝાડ છે. થઈ ગયું પૂરું. ઝૂમ જ છે, ઝૂમ છે ભાઈ.
ગળપણ એમ છે,
હે
એક બે ખાધા હતા.
ગળપણ વળી મસ્તી નો ભાઈ. હા, તે દિવસના આજમાં બહુ ફરક છે.
ફેર જ હોય ને, કારણ કે દાડેથી પછી હું છે. ખાઓ ખાઓ, સફરજન દાબો, સફરજન દાબો અશોકભાઈ, મનુભાઈ.
તમે હવે લ્યો, તમે લ્યો.
હા હા, લવ લવ, હું લવ ને ભાઈ. મારે તો હું બહુ હાલ એમ નથી, આઠ દસ ખવાઈ ગયા છે ને ભાઈ.
ખાધો ખાઈને આવ્યો.
8-10 ખાઈને આવ્યો હો ભાઈ. હમ ખવાઈ જાય એમાં ન્યા ક્યાં ખરચ છે કઈ.
ગુણાભાઈ ફોન કરો, તમારે પટેલ નકરા સફરજન જ અહીં ગોતા કરે છે.
હા, કરો કરો.
તમે મહેંદી આજ નાખી હતી? હા,
હા, મારે પૂછવું દે એને, આળું કેમ કાળું કાળું છે એમ તો વાળ તો ધોળા કામ.
લાગી નથી.
મેં છે ને એટલે ફોનમાં જ જોઈને દેશી ઉપચાર કર્યો છે, થાય તો થાય, ન થાય ન.
સમજાઈ ગયો. હા હા, ભારે મીઠા હો સફરજન.
આ લાઈ કહેવાય ને ભાઈ, પૂરેપૂરો રસ પૂરો કર્યો.
તમે
હોમવર્ક કરું.
સીધી બેહીન કરતી હોય તો એને કેવી આમ સોફે આમ આરામથી બેહીન કરતી હોય.
આરામથી બધું કરવાનું હોય.
હમ.
આરામથી કઈ બધું ન કરવાનું હોય, ઝડપથી કરવાનું હોય. આરામથી હોય પણ ઝડપ હોવી જોઈએ ને. નિર્વાહ બા ફોનમાં લાગી ગયા.
હમ.
જો માસીનો ફોન આવ્યો એટલે અવાજ નહીં કરવાનો, ઓલી રીલ આવે ને એ પ્રમાણે માસીનો ફોન છે એટલે અવાજ નહીં
હમ
હમ.
કરવાનો ને ડિસ્ટર્બ નહીં કરવાના.
હમ.
હમ.
હવે મૂકો, હાલો ટેબલ આવડે છે તમને? કોકની કમેન્ટ હતી, બહુ સરસ કમેન્ટ આપી છે કે એ લોકોને ઘડિયા શીખવાડો એમ ટેબલ, તો એને ભણવામાં કામ લાગે.
હમ.
કેટલા ટેબલ આવડે છે તમને?
16. 16.
બે ને?
હા.
બોલ તો મંત્ર 16 નો.
એના ઓલા પણ ઓલા પાસે.
16 times 1 equals 16. 16 times 2 equals 32. 16 times 3 equals 38.
38 થોડા હોય,
Huh? What?
48 હોય.
4.
પછી
16 times 3. 16 times 3 equals 48.
48.
16 times 4 equals 64. 16
ફટાફટ બોલવા મળવાનું એમ તમે તો ગોખેલા છે.
times 6, no, 16 times 5 equals 80.
હા,
16 times 9 equals
લે 5 પછી 9 આવી ગયો.
વાહ વાહ વાહ,
બહુ હોશિયાર.
16 times 6
કેવું કેવું મેથ્સ કરે છે.
60. આમ લખતા હોય તો ફાવે.
એ ગણી ગણીને તો બધા લખી નાખે, તું બોલતો એનું.
16 times 1 equals 16. 16 times 2 equals 28.
લે
No, 22. 16
22 થોડું થાય, 16 ટાઈમ 2 એટલે
32. 32.
ગણતા જાવ ને ગોખતા જાવ છો તમે. તમ તારે એમ તો હોશિયાર છો. તને રીવા કેટલું આવડ્યું?
64.
બોલ તો ABCD.
એટલે મેં 16 ના learn કરવી છે હજી.
A B C D E F G H I J L M N O P Q R S T U V W X Y and Z.
લે લે, હા, રીવાને તો આવડી ગયો.
વચ્ચે કેવો ચાઇનીઝ થઈ ગયું હતું.
એ ખાલી ડોકું કાઢ્યો હતો ને તે ખાલી એને ખાલી કકા ચાલુ કર્યા હતા, બાકી એની જ રમતું ચાલુ.
ઈ એમ જ હોય, આપણને આમ છે ને ઓલું બનાવે કે આપણે આમ જોવા આવી ને એટલે તો કહું બે સ્ક્રીન રાખે આમ, તો એ ફટાફટ આમ કરી નાખે.
હમ. હા.
કલમ બોલો જ, કલમ બે હારે બોલો. હાલો,
ક, ખ, ગ, ઘ.
હાલો રીવા, બાય, જય સ્વામિનારાયણ.
થાળીમાં.
જય સ્વામિનારાયણ.
આવજો, હાલો, જય સ્વામિનારાયણ. હાલો મમ્મી, જાવ છું હો. જય સ્વામિનારાયણ.
હા, જાવું જ પડશે ને.
હા, જાવું જ પડશે જ ને જો બે ને.
હા, આજનો દી જઈએ પછી રજા છે ને 3-4 દી.
હા, 5 દિવસની છે.
તો પપ્પા એ.
પપ્પાએ કાનપટ્ટી બાંધીને આવી ગયા. હાલો, જય સ્વામિનારાયણ.
કાન પટ્ટી હો, ટોપું ભૂલી ગયો તો. જય સ્વામિનારાયણ.
તો ફાઇનલી આપણે જો હવે જોબ પર પહોંચી ગયા છીએ અને અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળે પછી નવા વ્લોગમાં. ચલો, thank you for watching and see on our next vlog. Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, ધ્યાન રાખજો તમારું. બાય.